વેઇટ લોસ કરવા માટે શું શું કરવું જોઈએ, વેઇટ લોસ કરવા માટે કઈ કઈ રીત છે, સરળ રીત છે કે જે તમે અપનાવી શકો આજે જ. આજથી અગર ચાલુ કરશો, હું જે પણ કહું તે, તો 100% તમારો વેઇટ લોસ થઈ જશે. વજન ઘટાડવા માટેની એકદમ સરળ આસાન ટિપ્સ જે હું તમને આજે બતાવી રહ્યો છું. સૌથી પહેલા વજન ઘટાડવું એ શા માટે ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે વજન અગર તમારું વધારે હોય તો એનાથી તમારું મેટાબોલિઝમ મતલબ ઓલરેડી ખરાબ હોય ત્યારે જ તમારું વજન વધે. અથવા બીજી વસ્તુ, વજન વધારે હોય તો તમારા શરીરમાં ઘણી બધી તકલીફો નાની મોટી ઉત્પન્ન થઈ શકે છે, જેમ કે ગેસ, એસિડિટી, તમને કબજિયાત પણ રહેતી હોય આવું પણ બની શકે, કોલેસ્ટ્રોલ પણ વધે. વજન વધારે હોય તો બીપીની તકલીફો પણ થાય, વજન વધારે હોય તો ધીરે ધીરે ડાયાબિટીસની તકલીફો પણ થાય અને સૌથી મોટી ઇફેક્ટ છે આપણા હૃદયને થાય. જો વજન વધારે હોય તો હૃદય સૌથી વધારે ઇફેક્ટિવ થાય, ગમે ત્યારે હાર્ટ એટેક જેવી તકલીફો પણ તમને થઈ શકે. તો વજન વધારે હોવું એ આપણા માટે તો નુકસાનકારક જ છે, સૌથી મોટો રોગ કહી શકો, બરાબર છે. વજનને ઘટાડવા માટે તમારે 4 થી 5 સરળ રસ્તાઓ અપનાવવાના છે. તેમાં સૌથી મોટું હું તમને કહી દઉં કે વધારે પડતું ભૂખ્યું રહેવાનું નથી. ઘણા બધા લોકો વજન ઘટાડવા માટે ઘણા ઉપવાસો કરે છે, ઘણા ઘણા લોકો આખો આખો મહિનો છે એક ઉપવાસો કરતા હોય છે કે જેથી કદાચ એનો થોડો ઘણો વજન ઘટી જાય તો એ ઘણા સારા લાગે, એ પ્રકારે એમની માનસિકતાઓ હોય છે. તો આવું તમારે કરવું ન જોઈએ. વજન ઘટાડવા માટે જ્યારે પણ તમે ઉપવાસ કરો છો એટલે તમારું મેટાબોલિઝમ રેટ જે ડાઉન હોય એ વધારે ડાઉન થાય છે. આના કારણે તમારું વજન જે ઉપવાસ કરવાના કારણે, ભૂખ્યા રહેવાના કારણે જે ઘટ્યું હોય, તમે જ્યારે ઉપવાસ બંધ કરો એટલે એ ડબલ સ્પીડમાં વધી જાય. એટલે અમુક એવા ડાયટ પણ હોય છે કે જેનાથી તમે ભૂખ્યા રહો કે પાવડર ખાઈને વજન ઘટાડો, 2-3 મહિના પાવડર ખાતા હો ત્યારે તમે ભૂખ્યા રહેતા હો તો 100% વજન ઘટે છે, પણ એ વજન છે ડબલ સ્પીડમાં તમારો થોડા જ મહિનાઓમાં વધે અને એને ઘટાડવો સૌથી મુશ્કેલ છે. તો એ પ્રકારની ક્યારેય ભૂલો ન કરવી જોઈએ. કોઈ એવા પાવડરો છે કે કોઈ એવી દવાઓ ન ખાવી જોઈએ અથવા તો કોઈ એવી ડાયટ ફોલો ન કરવું જોઈએ કે જેમાં તમારે આખો દિવસ ભૂખ્યો રહેવું પડે. આ પ્રકારે ક્યારેય પણ કોઈ ચીજ વસ્તુ ના કરવી જોઈએ. વજન ઘટાડવા માટે ઘણા બધા લોકો છે સવાર સવારમાં અમુક એવા પાણીઓ પીતા હોય છે, જીરાવાળું, અજમાવાળું ને એ પ્રકારના ગરમ કરેલા પાણી. તો સવાર સવારમાં આ પ્રકારની ચીજો કરવાથી આપણા શરીરને ઉલટાનું થોડું નુકસાન થાય છે. શિયાળા પૂરતું તમે કરો તો એ ફાયદાકારક છે, પણ બાકીના સમયમાં એ નુકસાનકારક છે. તો એવી કોઈ વસ્તુઓ પણ ન કરવી જોઈએ. કરવાનું શું છે? તમારે સૌથી પહેલા ત્રણે ત્રણ ટાઈમ તમારા સવાર, બપોર અને સાંજ ત્રણેય ટાઈમને તમે એકદમ ફિક્સ કરી લો કે ભાઈ સવારે નાસ્તો 8, 8:30ની અંદર તમારો થઈ જવો જોઈએ. બપોરે ભોજન છે 12, 12:30 ની અંદર થઈ જવું જોઈએ અને રાતનું ભોજન છે સૂર્યાસ્ત પહેલા એટલે 7 વાગ્યા સુધીમાં તમારું થઈ જવું જોઈએ. આ સૌથી પહેલો નિયમ તમારે યાદ રાખવાનો છે. આ નિયમ પ્રમાણે તમે પરફેક્ટ ભોજન કરશો તો એ સૌથી પહેલી સરળ ટિપ્સ તમારા માટે રહેશે જે વજન ઘટાડીને આપશે 100%. એમાં પણ તમારે ખાસ બીજું ઉપાય કરવાનો છે કે સવારનો જે નાસ્તો છે સારો પૌષ્ટિક હોવો જોઈએ, શુગર એમાં બિલકુલ ન હોવી જોઈએ. સવારના નાસ્તાની અંદર તમે ચા પીવાનું રાખશો તો એનાથી કેવું થશે, એ તમારા શરીરમાં ખોટી એનર્જી આપશે અને એ ખોટી એનર્જીના કારણે તમને એવું ફીલ થશે કે મારું શરીર એકદમ સારું થઈ ગયું છે, હવે હું કામ ઉપર જઈ શકું, હવે હું સારી રીતના કામ કરી શકું છું. તો એ વસ્તુ છે એ આની અંદર રહેલા નિકોટિન, ટેનિન અને કેફીન નામના જે દ્રવ્યો છે ચાની અંદર રહેલા, એના કારણે એવું થાય છે જે આપણને અંદરથી ખોખલા કરી નાખે છે. તો સૌથી પહેલી વસ્તુ તમારે બંધ કરવી પડશે એ છે સવાર સવારમાં પીવામાં આવતી જે ચા છે એ નાસ્તા સાથે નથી લેવાની. એ નાસ્તો કર્યાના 20-30 મિનિટ પછી થોડી એવી તમારા મનની સંતુષ્ટિ માટે તમે પી શકો છો. તો સવારના નાસ્તામાં હંમેશા માટે દૂધની સાથે તમે ભાખરી, પૌવા, ઉપમા, ઉત્તપમ છે એ પ્રકારની ચીજ વસ્તુઓ કે જેમાં સારો કાર્બોહાઈડ્રેટ્સ પણ છે, પ્રોટીન પણ છે, સારું ફેટ પણ છે કે જે શરીરને સ્ટેમિના સારું આપે, સવાર સવારમાં તમારા શરીરને એક્સ્ટ્રા એનર્જી આપે અને સવારમાં જેટલું સારું ભોજન તમે કરશો એટલું જ ફાયદો તમને આખા દિવસ દરમિયાન થશે. એ પછી તમારે ધીરે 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 ભોજનને ઓછું કરવાનું છે, એ નિયમ હોય છે. પણ મોટા ભાગે આપણે શું કરીએ, બપોરે ભરપેટ જમી લઈએ અને ઘણા લોકો કેવું કરે છે, ઘણા ઓફિસે જતા હોય તો સવારમાં સારો નાસ્તો કરે, આખો દિવસ કાંઈ ના ખાય અને સાંજે ભરપેટ જમી લે છે કે જે સમયે તમારે જમવાનું જ નથી એ સમયે તમે ઓછું જમવાના બદલે તમે વધારે વધારે જમી લો છો કે જેથી તમને એવું થાય કે ભાઈ આખા દિવસનું ભોજન હું રાત્રે કરી લઉં છું તોય વજન તો ઘટતું જ નથી, આખો દિવસ તો ભૂખ્યો રહું છું કે રહેતી હોઉં છું. તો એ રીતના ક્યારેય વજન ઘટતું નથી. એટલે તમારે હંમેશા માટે એક વસ્તુનું ધ્યાન આપવાનું છે, બપોરે પણ એક લિમિટેડ ભોજન જેમાં થોડો દાળ ભાત હોય અથવા તો ઉનાળાનો સમય હોય તો એમાં ઘઉં અને જુવારનો યુઝ કરી શકો, શિયાળાનો સમય હોય તો એમાં બાજરી અને મકાઈનો યુઝ કરી શકો અને એની રોટલી કે રોટલા અડધો કે એ પ્રકારે તમે યુઝ કરી શકો. બપોરના સમયે હંમેશા માટે કઠોળ કે દાળનું સેવન તમારે કરવું જોઈએ કે જે સૌથી સારું છે, કારણ કે આપણા શરીરમાં કોઈ પણ વ્યક્તિનું વજન કયા કારણથી વધે તો એને પાછળના રીઝન છે. જો તમારા શરીરમાં કાર્બોહાઈડ્રેટ્સ ખૂબ વધારે જતું હોય, પ્રોટીન ઓછું જતું હોય તો તમારું વજન વધે, તો ફેટ વધે, બરાબર છે. પ્રોટીન વધુ જતું હોય, કાર્બોહાઈડ્રેટ ઓછું જતું હોય તો પણ ફેટ વધે. ફેટ વધુ વધુ જતું હોય, કાર્બોહાઈડ્રેટ પણ વધુ જતું હોય ને પ્રોટીન ઓછું જતું હોય તો પણ ફેટ વધે. તો એ તમામ વસ્તુની માત્રા તમારે એક સરખી રાખવાની છે. જેમ કે હું તમને નોર્મલ ઉદાહરણ આપું, તમારું વજન અગર 70 કિલો છે તો તમારે કમસે કમ 1 કિલોગ્રામ વજન સામે 0.8 ગ્રામ જેટલું પ્રોટીન લેવાની જરૂર છે. આટલું આપણે લેતા જ નથી. દિવસ દરમિયાન અગર 70 કિલો વજન છે તો કમસે કમ 55થી 60 ગ્રામ જેટલું પ્રોટીન અનિવાર્ય છે. અને તમે આજથી કાઉન્ટ કરો કે તમે કેટલું પ્રોટીન લઈ રહ્યા છો.
પ્રોટીન અગર શરીરમાં ઓછું હશે તો મેટાબોલિઝમ ઓટોમેટિક ઓછું થઈ જશે અને વજન તમારું ઓટોમેટિક વધવા માંડશે, બરાબર છે? તો પ્રોટીનનું લેવલ જાળવવા માટે બપોરના સમયે આગલી રાત્રે પલાળેલા કઠોળ કે દાળ હોય એ બપોરે તમે બનાવો અને એનું સબ્જી તમે ખાવો, એટલે તમને એનું વાયુ પણ વધારે નહીં થાય અને એ સબ્જી તમને ભાવશે પણ સારું અને એનાથી પ્રોટીન પણ સારું આવશે, બરાબર છે? પ્રોટીન ઘણા બધા પ્રકારના છે, એક તો દૂધમાંથી મળે, કઠોળમાંથી મળે, બધા અલગ અલગ પ્રકારના પ્રોટીન હોય, તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને રાત્રે પણ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે કે હળવો ખોરાક ખાવો, ન કે કોઈ ભારે ખોરાક, પનીર કે કઠોળ કે દાળ કે એવી વસ્તુઓ રાત્રે બિલકુલ ના ખાવો. અને દહીં, છાશ એ પ્રકારની ચીજ વસ્તુનું સેવન પણ રાત્રે બિલકુલ ના કરવું જોઈએ. દૂધનું સેવન તમે જમ્યાના અડધો પોણો કલાક પછી, કલાક પછી, 1-2 કલાક પછી તમે આરામથી કરી શકો. જમવાની સાથે ફ્લુઇડ વસ્તુ એટલે કે કોઈ એવી પ્રવાહી વસ્તુનું સેવન કરવું પણ આપણા માટે નુકસાનકારક છે અગર તમારે વજન ઘટાડવો છે તો. રાત્રે જમવામાં પણ લીલા શાકભાજીઓ જે સિઝનલ હોય એનું સેવન તમારે કરવું જોઈએ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હવે હું તમને કહું છું કે બે ફૂડ વચ્ચે 3થી 4 કલાકથી વધારે અંતર ન રાખવું જોઈએ. જેમ કે સવારે 8 વાગે નાસ્તો કરો અને બપોરે 12 વાગે જમો છો તો એ 4 કલાકનું અંતર છે, એના કારણે મેટાબોલિઝમ તમારું ઘટી જાય છે. એમાં પણ 12 વાગે તમે બપોરે ભોજન કર્યું અને સાંજે 7 વાગે એટલે 7 કલાકનું અંતર છે, એના કારણે મેટાબોલિઝમ તમારું લો થાય છે અને એ કારણથી વજનમાં વધારો થાય છે. તો ઘણી વખત ભૂખ્યા રહેવાથી જ આપણને વજનમાં વધારો જોવા મળે છે અને ઘટાડો જોવા નથી મળતો, તો એ વસ્તુ તમારે સુધારવાની છે. તો વચ્ચેના સમયે શું કરવું? એક એક ફ્રૂટ બંને ટાઈમ ખાવાનું છે. ક્યારે? 10 વાગે અથવા તો તમે 4 વાગ્યાની આસપાસ ખાઈ શકો. સાંજના 4 વાગ્યાની આસપાસ તમે એક ફ્રૂટ જે સિઝનલ હોય એ ખાઈ લો. લીંબુ પાણી તમે સવારમાં 10-11 વાગ્યાની આસપાસ તમે ઓફિસમાં હો, ઓફિસમાં જતા હો ને તમને એવું હોય કે ભાઈ ઓફિસમાં ક્યાંથી આ બધું કરવું, તો તમે તમારા બેગમાં બે લીંબુ નાખેલું, બે લીંબુનો રસ નાખેલું એકાદ લીટર જેટલું પાણી હોય એ લઈને જાઓ. 10 વાગ્યાની આસપાસ એ પાણી અડધું પીવો અને પાછું ફરીથી 4 વાગ્યાની આસપાસ એ પાણી તમે પી શકો, જેનાથી એનર્જી આવશે, કેલરી મળશે અને લીંબુ છે એ તો આમ પણ વેટ લોસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો આ રીતના તમારું આખું ડાયટ હોવું જોઈએ. કેલરીઝનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સવારથી સાંજ સુધી તમે જે પણ ભોજન લો છો એ તમારા શરીરની કેલરી મુજબ હોવું જોઈએ. જેમ કે તમારો વજન 70 કિલો છે, તમે બહુ વધારે લોડ નથી લેતા અથવા તો એક્ટિવિટી નથી કરતા, બરાબર છે, નોર્મલ વોકિંગ ને બધું કરો છો, તો સમજી લો તમારે 1500-1600 કેલરી વેટ લોસ માટે જરૂરી છે. તો આ કેલરી જ તમારે તમારા ડાયટની અંદર લેવાનું છે અને એ પણ ટાઈમ ટુ ટાઈમ, સવારે નાસ્તો, બપોરે ભોજન અને રાતનું ભોજન, આ બધું થઈને 1500-1600 સુધી જ થવું જોઈએ, એનાથી અપ નહીં. અને એની અંદર પણ એકાદ બે ફ્રૂટ હોવા જોઈએ, જેમાં લીંબુ હોય તો પણ ચાલી જાય, બરાબર છે. એમાં કાચું સલાડ તમે બપોરે જમવા બેસો એ પહેલા તમે ખાઈ લો 100-200 ગ્રામ, જેથી કેવું થશે, જે કેલરીની અથવા તો જે એનર્જીની તમને જરૂર છે, એનર્જી અડધી સંતુષ્ટ થઈ જશે, બરાબર છે? એટલે પછી તમને એવું નહીં લાગે કે મારે હજુ વધારે ભૂખ લાગી છે. 100-200 ગ્રામ જેટલું કાચું સલાડ તમે પહેલા ચાવી ચાવીને ખાઈ જશો એટલે પેટ 30-40% ભરાઈ જશે. એ પછી તમે ખોરાક ખાશો તો એ એકદમ નોર્મલ અને ઓછો હશે, જે તમારે હેવી નહીં થાય. તો બંને ટાઈમ તમે આ રીતના કરી શકો. આનાથી ઘણી બધી તકલીફોમાં સોલ્યુશન મળે છે. Vitamin A, vitamin C, folic acid જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, વાળ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે અને ઇમ્યુનિટી માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, તો એ તમને કાચા સલાડમાંથી મળશે અને ડાયરેક્ટ એમાંથી વિટામિન્સ મળશે. એને બાફવાથી 30-40% ઓછું થઈ જશે, તો એ પણ તમે કરી શકો. એનો રસ કાઢવાથી 30-40% ઓછું મળશે, તો એ પણ તમે કરી શકો જમવાના 15-20 મિનિટ અડધો કલાક પહેલા. અને કાચું સલાડ ખાવું છે તો એ જમવા બેસો, જમવાની થાળી તૈયાર હોય એ પહેલા તમે કાચું સલાડ 200 ગ્રામ જેટલું ખાઈ જાઓ, એ પછી જમવાની શરૂઆત કરો તો એ ફાયદાકારક રહેશે. આટલી સરળ ટિપ્સ તમારે યાદ રાખવાની છે. અને બીજી સરળ ટિપ્સ હું તમને કહું છું, દર 2 થી 3 કલાકે 5 થી 10 મિનિટનું વોકિંગ જરૂરી છે, કારણ કે એના કારણે આપણા શરીરમાં યુરિક એસિડ જે વેસ્ટ પ્રોડક્ટ હોય એ જમા ના થાય, એની તકલીફો વધે નહીં અને ધીરે ધીરે તમને એ પ્રકારની તકલીફોમાંથી મુક્તિ પણ મળવાની ચાલુ થઈ જાય. જ્યારે વજન વધારે હોય એટલે ઓટોમેટિક તમારા શરીરમાં ઘણી બધી એવી પ્રક્રિયાઓ છે કે જે સ્ટોપ થયેલી હોય, યુરિક એસિડ વધેલું હોય, કોલેસ્ટ્રોલ, લોહી ખરાબ થયેલું હોય, લોહીમાં ધીરે ધીરે ખરાબો આવતો જાય, જેથી કોલેસ્ટ્રોલ છે, હાઇપર એસિડિટી છે, બધું તમારા શરીરમાં જમા થતું જાય અથવા તો વધતું જાય. એના માટે વોકિંગ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને વોકિંગ ઘણા લોકો એવું વિચારે છે કે ભાઈ એક સમયે 5-10 કિલોમીટરનું વોકિંગ કરી નાખીએ એટલે હું દુનિયાથી સૌથી બેસ્ટ, દુનિયાનો સૌથી બેસ્ટ વ્યક્તિ. તો એવું બિલકુલ ના હોવું જોઈએ. તમે દુનિયાના સૌથી બેસ્ટ વ્યક્તિ ત્યારે જ થઈ શકો જ્યારે તમે રેગ્યુલર 2 થી 3 કલાકે 5-10 મિનિટ 15 મિનિટનું વોકિંગ કરતા હો. આ એક નિયમ છે કે જે તમારા શરીરને ડેફિનેટલી આપણા શરીરને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. આટલી જ વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની છે. અને સવારમાં અગર તમે કરી શકો તો 15-20 મિનિટ એક્સરસાઇઝનો પણ સમય આપવો, જે મેટાબોલિઝમ વધારવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મેટાબોલિઝમ વધારવા માટે 4-5 વસ્તુઓ છે, એમાં હું તમને કહું. સૌથી પહેલું છે પાણી. રેગ્યુલર તમારે દિવસ દરમિયાન 2 થી 3 લીટર તમારા વજન હિસાબથી તમારે પીવું જોઈએ. તમે તમારા ડોક્ટરની સલાહ મુજબ પણ કરી શકો. બીજી વસ્તુ છે રાત્રે સુવાના ટાઈમ વ્યવસ્થિત હોવો જોઈએ અને ફિક્સ હોવો જોઈએ. સવારે ઉઠવાનો ટાઈમ ફિક્સ હોવો જોઈએ અને વ્યવસ્થિત હોવો જોઈએ. 7 થી 8 કલાકની ઊંઘ પ્રોપર હોવી જોઈએ. આ બીજી વસ્તુ. એ પછી ત્રીજું આવે છે પ્રોટીનનો ઇન્ટેક સારો હોવો જોઈએ. પ્રોટીન તમે ઓછું લેશો તો પણ તમારા શરીરમાં એ નુકસાનથી વધારે બીજું કંઈ નહીં આપે. એટલે પ્રોટીનનો ઇન્ટેક થોડો સારો વધારવાનો છે. તમને પ્રોટીન લેવાથી જો ગેસ કે એવું થઈ જતું હોય તો ધીરે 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 તમે પ્રોટીનનો ઇન્ટેક વધારો. પહેલા 30-40 ગ્રામ અઠવાડિયું જેટલું છે એ અઠવાડિયાનો સમય માટે બપોરના સમયે 30-40 ગ્રામ કઠોળનો ઉપયોગ કરો, પછી અઠવાડિયા પછી 40-50 ગ્રામનો ઉપયોગ કરો. મેક્સિમમ તમે 100 ગ્રામ સુધી કઠોળ બપોરે સબ્જીની અંદર લો તો એ તમારા માટે એક વરદાન સ્વરૂપ સાબિત થશે. આ નિયમો ખાલી તમે એક મહિનો દિવસ પાળી લેશો એટલે તમે મને યાદ કરશો કે નહીં, એ ભાઈએ જે ટિપ્સ આપી હતી એ ટિપ્સ 1-1 લાખ રૂપિયા સુધીના પાવડરમાં ખર્ચો કરવા ઉપરાંત પણ અમને નથી મળી. ઘણા લોકો મારી પાસે તો 5,000થી વધારે ક્લાયન્ટ એવા છે કે જેમને મેં ડાયટ બનાવીને આપ્યું છે અને એ લોકોનો પ્રોપર વેટ લોસ થયો છે. પીસીઓડી, પીસીઓએસ હોય, થાઇરોઇડ હોય કે ડાયાબિટીસમાં હોય કે કોઈ પણ નાની મોટી એવી બીમારી હોય, બીપી હોય, થાક વધારે લાગતો હોય, તો એ તમામ તકલીફોમાં ધીરે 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 ઘટાડો આવ્યો છે. ઘણા એવા બહેનો પણ છે કે જેમને પીસીઓડી લગભગ લગભગ ઠીક થઈ ગઈ છે, બીપીની તકલીફમાં રાહત થઈ ગઈ છે. પહેલા બીજા અઠવાડિયાથી જ કમજોરીમાં પણ 100% રાહત થઈ જાય છે. પહેલા, બીજા, ત્રીજા અઠવાડિયાથી તમે ડાયટ એકવાર ચાલુ કરો તો એનાથી તમને એ જે બેનિફિટ છે મળવાના ચાલુ થાય છે. મેં તમને વર્બલી અત્યારે જણાવી આપ્યું છે કે તમારે આટલું આટલું ધ્યાન દિવસ દરમિયાન રાખવાનું છે તો 100% તમે વેટ લોસ કરી શકો. અને એક વાત યાદ રાખજો, ઉપવાસ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, પણ એ આખો આખો મહિનો કે આખો આખો અઠવાડિયું કે એ પ્રકારે ના હોવા જોઈએ, કારણ કે એનાથી ઉલટાનું આપણા શરીરને નુકસાન થઈ શકે છે. હા, તમે અગર ડૉક્ટરની સલાહ મુજબ કે કોઈ મેડિકલ પ્રેક્ટિસ જે કરતા હોય એની સલાહ મુજબ તમે એ પ્રકારે ઉપવાસ કરો છો, વરસ વરસ દિવસના કરો તો પણ કોઈ વાંધો નથી, પણ તમારી જાતે અગર એ પ્રકારે તમે કરતા હો તો એ નુકસાનથી વધારે બીજું કંઈ નહીં આપી શકે. શનિવારના કે કોઈક સ્પેશિયલ કોઈ વારના ઉપવાસ કરશો તો વાંધો નથી. અને એ ઉપવાસમાં પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ ઉપવાસ છોડવાના હોય એ સમયે ભરપેટ ખોરાક નથી ખાવાનો. આખા દિવસ દરમિયાન થોડું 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 તમે ફ્રૂટ છે એ રીતના ખાઓ, બીજું કોઈ ફરાળી વસ્તુ કે એવું કંઈ ના ખાઓ. માત્ર ફ્રૂટ છે, લીંબુ પાણી છે, નારિયેળ પાણી છે, એ પ્રકારની ચીજ વસ્તુઓ તમે દિવસ દરમિયાન ખાતા પીતા રહો તો જ તમે એને ઉપવાસ કર્યો કહેવાશે અને તો જ તમે વેટ લોસ સારી રીતના કરી શકશો. આનાથી વધારે કંઈ પણ પૂછવું હોય તો તમે મને કોમેન્ટની અંદર પૂછી શકો, અથવા તો ક્યાંય પણ કોઈ વિડીયો આ મૂકેલો છે તો એની અંદર પણ તમે લાઈવ ચેટમાં પણ આવીને તમે ગમે ત્યારે પૂછી શકો છો. આપણી ઇન્સ્ટાગ્રામ પેજ છે Gujarati ajab gajab, એને પણ તમે ફોલો કરી શકો. ત્યાં શોર્ટ વિડીયો દ્વારા હું ઘણી બધી માહિતીઓ આપતો હોઉં છું. તો આ વિડીયોમાં બસ આટલું જ. અગર તમારે પરફેક્ટ વેટ લોસ માટે ડાયટ કરવું છે તો આના માટે 9725577487 નંબર ઉપર મને વોટ્સઅપ કરો, હું તમને તમારું પરફેક્ટ ડાયટ બનાવીને આપીશ અને 100% તમારો વજન ઘટી જશે. હા, થોડી ઘણી ફીસ રહેતી હોય છે એ તમારે પે કરવાની રહેશે. આભાર. આ વિડીયોમાં.